રાજ્યમાં અવારનવાર નશાકારક પદાર્થો ઝડપાતા હોય છે, ત્યારે ફરી એકવાર પોરબંદરથી 350 કિલોમીટર દૂર જળસીમામાં થઈ કરોડોનું ડ્રગ્સ ઝડપાયું છે. તો ગુજરાત ATS, NCB અને કોસ્ટગાર્ડે સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું છે, જેમાં તેઓએ દરિયાઈ જળસીમામાંથી ફરીથી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. દરિયાઈ જળસીમામાંથી 70થી 80 પેકેટ ડ્રગ્સ પકડી પાડ્યું છે, તો બોટમાંથી 6 પાકિસ્તાનીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ડ્રગ્સની અંદાજિત કિંમત 500 કરોડ જેટલી હોવાનું સામે આવી રહ્યું છે. જો કે આ અગાઉ પણ આ જ પ્રકારે ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું હતું, જેનું ઇન્ટરનેશનલ કનેક્શન પણ નીકળ્યું હતું. તો આ અગાઉ પણ PORBANDAR નજીક ભારતીય જળસીમામાં ગુજરાત ATS, NCB અને કોસ્ટગાર્ડે સંયુક્ત રીતે સૌથી મોટું ઓપરેશન પાર પાડ્યું હતું. તો સમુદ્રમાંથી મોટો ડ્રગ્સનો જથ્થો એજન્સીઓએ ઝડપી પાડ્યો હતો અને અરબ સાગરમાંથી 3000 કિલો ડ્રગ્સ ઝડપાયું હતું.
ડ્રગ્સનું એક મોટું કાર્ટલ ભારતમાં ઘુસાડવાની કોશિશ કરે છે એ બાતમીના આધારે છેલ્લા અનેક દિવસોથી ગુજરાત પોલીસના એટીએસના પીઆઈ શ્રી જે.એમ. પટેલ આ બાતમી ઉપર કામગીરી કરતા હતા. અમુક દિવસ પહેલા આ બાતમી આધારે પોરબંદરથી પરત ફરતા તેમનો એક્સિડન્ટ બી થયેલ. એક્સિડન્ટમાં ફ્રેક્ચર થયેલું હતું. હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લઈ ફરી આ ઓપરેશન સફળ કરવા માટે PORBANDAR ટીમ જોડે ત્યાં ગયા હતા અને આ એટીએસની ટીમે ભારી દરિયાની લહેરોની વચ્ચેથી આ પાકિસ્તાનીઓ ભારતમાં ઘૂસતાની સાથે પકડીને આશરે 60થી વધારે ટોટલ પેકેટો અને 400 કરોડથી વધારેનું ડ્રગ્સ પકડવામાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી છે.